Surat શહેરમાં શુક્રવારે bhestan વિસ્તારમાં ધોળા દિવસે જ્વેલર્સની દુકાનમાં લૂંટના પ્રયાસને મામલે આજે CCTV સામે આવ્યા. લૂંટના પ્રયાસના લાઈવ CCTV સામે આવ્યા, જેને જોઈને હૃદય કંપી ઉઠશે. પોલીસ દ્વારા ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આરોપીઓ દ્વારા જ્વેલર્સના માલિક અને કર્મચારીને ચપ્પુના ઘા પર માર્યા હતા. લૂંટારૂ દ્વારા જ્વેલર્સમાં મરચાની ભૂકી નાખી અને માલિક અને તેની સાથેના એક કર્મચારીને loot કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ loot ન થતા ચપ્પુના ઘા માર્યા હતા. મરચાની ભૂકી નાખી અને ચપ્પુના ઘા મારીને loot કરવાના પ્રયાસમાં દોડધામ મચતા એક આરોપી આમિર ઇરશાદ અંસારી, રહેવાસી રતનજીનગર, કમરુનગર પાસે, લિંબાયત, સુરતવાળાને ત્યાંના સ્થાનિક લોકોએ પકડીને bhestan પોલીસને હવાલે કર્યો. આરોપી 2 અહેમદ રઝા સૈદુલ અંસારી, રહેવાસી પદ્માવતીનગર, લિંબાયતવાળાને લિંબાયત પોલીસે પકડીને bhestan પોલીસને હવાલે કર્યો અને 3 દિલનવાઝ માસૂમ શેખ, રહેવાસી મારુતિનગર, લિંબાયતવાળાને સુરતની ક્રાઇમ બ્રાન્ચ પોલીસે પકડીને bhestan પોલીસને આરોપીને હવાલે કર્યો. હાલમાં ત્રણેય આરોપીઓ પકડાઈ ગયા છે અને bhestan પોલીસમાં છે, પરંતુ આ લૂંટના CCTV video સામે આવતા રૂવાડા ઊભા થઈ જાય છે કે કોઈ પણ જાતના પોલીસના ડર વગર ધોળા દિવસે આવી રીતે ગુનેગારો ચોરી કરવા માટે નીકળી પડે છે. Bureau report, Daily India TV, Surat.